હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
આલે તૂટી ગયું બોલો. તાણી હું ખરેખર ગળાની શોગન છે. આમાં શું કરવું કયો? આ છોકરો એક જ છો ને આયો પિન્ટો આવ્યો હોત તો મને ખાલી પાઇપો ખાલી પેલા હેઠળ લવરાઈ હોત તો સેટિંગ થઈ જોત લ્યા. પણ ના, દડો રમ્યા વગર તો એને ચાલતું જ નહીં બોલો. તાણ હવે તો મજા આવી જશે એને તો. હવે મને કંટાળો આવી ગયો છે, ઉપડાવા વાળો કોઈ માણસ મળ્યો નહીં.
ખરેખર તમે જોવો ને, આ ખેપટાને હપુજી પોચ નહીં અને હમકા આખી પાઇપ ઉપાડીને મરી જતો હોય છે. આમાં એ ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે, ઉપડાવું છું ખેપટા એમને મરી જાય. ઉભો રે ઉભો રે, આ કેળ્યો કૂતરી જાય એમાં. આ નહીં જતો. અરે આપણું ગદું ના હોય ને આ પાઇપો શો ઉપાડવાની આવે છે. કોઈ ઉપડાવવાળું નતું મળતું, તું આછે ઉપાડીને હેડ્યો તો.
એટલે કોઈ અમે કોઈ મરી નહીં ચાલ્યા તાણી. એટલે દોઢાઈની વાત કરવાની જ ના. પછી અમારે તાકાત તો ઘણી છે લ્યા કુણીઓમાં, તો આને ખબર નહીં.
ખરેખર તો હાસુ કહેવાય એવો નહીં. અલ્યા ઉભો રે કે ભાઈ ઉભો રે, ઉપડાવું છું ને હું કરવા આમ કેળ્યો હરી જા.
હા ઉદય,
હા લખાઈ
અલ્યા તારી આ તો દોઢું બોલે છે લ્યા યાર. તાણ એટલે હું એમ કહેતો તો શું ઉપલ્યા છો?
ચો ઉપડે છે મોહણમો.
હા, ખરેખર ગળાની સોગંદ મને તો બોલતા જ નહીં આવડતું બોલો. કેટલું તો દોઢું બોલો સારે બોલો. એટલે ઉધભા
હા લખાઈ બોલ.
હું તો મોન આલું છું તોય મારો ઓળશો દોઢું બોલે છે, કેમ કે શરૂઆત હું એ કરી છે ને. હા તો ઉદય,
ખરેખર તમે જોવો તો આ ઊંધાને ખબર નહીં પડતી હોય કે આ હું આ પાવડો લઈને ચોકણ જતા કોણ જ જતા એટલી ખબર પડતી નહીં પડતી હોય.
અલ્યા જો ઉપલો છે એ તો કયો,
આ નહીં દેખાતું
એ તો દેખાય છે પાવડો એવું થોડું.
તો જતા હું અમે ચોક
એટલે શો કરણ પણ એમ
મોહણમો તાર હજી ખબર નહીં પડતી હોય ને શું કહેવાનું મારે.
મોહણોમાં જો છે એમ કે તાણ હું ખરેખર. અરે મોહણોમાં જાય છે બોલો. મને લાગે છે કોકને ગોળીને બહાર કાઢીને ના લાવાય રે. એ ઉધાઈ
બોલ લખાઈ.
આ
મને મોન એ હાલતો નહીં તો પછી મારે શું કરો, મોન આલવું પડે એને.
એ તું જઈ આય અને વળતા પાછો આવે ને મને ઉપડાવજે, કેમ કે હું બધા નળીઓ બધી લાઈ લાઈને મેકવું હેઠ અને મારા લઈ જવાની છે પેલા હેઠ.
ખરેખર મને લાગે છે અરે નળિયું મેકવા જાય છે કે વેચવા જાય છે, મને શું ખબર પડે મને.
હલો, શું કીધું?
હા
જી આવો તાર મોહણા, બરોબર?
હા હા, જી આવ જી આવ. તમે બીજું તો આ નળિયાનું નહીં પેલું કર્યું કે
ના ના, એરંડા બહાર કાઢું છું યાર.
એરંડામાં જ બહાર કાઢો છે.
ઓહો, જી આવો.
સારું સારું, કાઢો કાઢો, અમે જઈને આવીએ.
હા, તું જઈ નાય અને પેલું લેતી આવજે, પેલું લેતી આવજે મોહણોમાં.
હા, હું લેતી આવું. એ આ રે ઉપાડીને મુક્તિ આવજે તાણે.
અલ્યા તારી, આ તો એક એક પોઈન્ટ તમે જોવો ને તો ગળાની છોકરા તો એવું બોલે છે ને, ખરેખર મોન તો મનમાં કોઈ વાત જ નહીં. બોલો તાણે હું
લખાઈ
આવું થઈ
મેકી આવજે હોગા.
હિસ્સો, ખરેખર હિસ્સો હો. અરે લખુબાને બાળી બાળી હિસ્સો છે બોલો તાણી હું. પણ વને તો વળતું આપવા દે, વને તો એવા પોઈન્ટ મારવા છે ને ખરેખર મોહણમાં. અરે એ ખાડામાં એર્યો પડ્યો હોય.
હા ઠા, હવે છેલ્લો પાથરો હતો, પટીજી ભેગું તો કર્યું છે. આમાં ટ્રેક્ટર લઈને ભરી દેવરાવું છે. ટ્રેક્ટર તો બાળો ફોન કર્યો, પિન્ટો આવ્યો હોત તો મારા ભેગું થતા બે મજૂર પેલા સિમટાને મારા બોલાવવો પડશે મને લાગે છે એવું. કેમ કે આ એકલાથી થાય એમ નહીં. પથળે ઓથળે ટ્રેક્ટર ભરીને ઘેર લઈ જવું તો વળી લાકડો કોઈ કોમમાં આવું લગાડવા તો બોખરો બોખરો જવું ના પડે.
શું કહે છે કળાઈ, મજામાં?
અલ્યા વળી શેમ દોઢું બોલો તમે યાર?
ખરેખર કળાઈ મારે જવાનું હતું પોણતમાં, અને હું નીકળ્યો તો ચોથી ઓથી ઓથી પેલા પાઇપો ઉપાડીને જતા જીવન ઉપડાઈને મારે જવું છે પોણતમાં.
ના પણ મેં તો મારું શું બગાડી મારા દોઢું બોલો તમે?
કશું બગાડ્યું નહીં, પણ મારા હું લવો વળી ગયો છે ને કરું હું ચોથી જ વળી ગયેલો છે.
હલો લવો વળી ગયો, હલો સચી વળી ગયો તો.
નાકા મોની પહેત જ.
પણ આ પાવડો એટલે વાળ્યા હતા એ લવો એ વાળે ઓછો વાળવા ઉપડ્યા તો
ખરેખર કાળુબા હવારમાં નીકળીને આપણે જેવા સેકન્ડ થઈને એ પછી આખો દાડો એ જ સાઈડ મોહણમાં જવું છે.
હાલ ઉપડ્યા જ છો. મોહણમ મોહણમ એવું કામ છે
ઓવા મોહણમ જવું છે. મોહણમાં કોમ છે, મોહણમાં જ જવું છે.
ઉદ્ધાર. તમને વાત કહું, અમારા બાપાના બાપો બાપાના બાપો મોહણીયામાં જ્યાં છે, પણ હોફળો કે ઈવોને ખાધું કે પીધું કે નહીં ખાધું કે હું કરું છું એ બધું તમે જોતા આવજો.
હું કહો છો કહો. હા, ઈવોને પહાણ જઉં છું. હા હા હા, જોતા હો તો ખબર લેતા હો ને પછી
હા, અને પાછું આપણે છે ને ટેપટલી જતે પણ મારી એ જગ્યા થોડી જોતા આવજો, અને પાછી ભેગી તમારી થોડી જોતા આવજો.
ચાલી જ છે. જોતા હો ને તમને હું જઈને આવીને પછી તમને લેતો જઉં છું.
ના હું આ તો પછી મોહણી એમ જોશો કે આ એટલે તમને કહું છું.
ઓવે સારું સારું હા, તમે જોતા હો બધું જ તમને પછી લઈ જ જઉં છું.
હા, કારણ મારો બેટો પાવડો લઈને ઉપડે મને કહેતો મોહણે એટલે દોઢું બોલે, પછી મારે દોઢું બોલવું પડે કે ના વાજે પછી તાણ શું કરવાનું મારે? તો જાય તો પોણો તો મને દોઢું બોલે પાછો વળી યાર. તાણ મારા પર ટ્રેક્ટરવાળાને બોલાવો છે એક તો.
અરે લખુબા લે હટજો.
લેડો. અલ્યા
તો પેલા ઉધભા મોહણોમાં જઈશ.
કે મરકી કે કઈ ના કે મર મોહણામાં,
અલ્યા એ ગોમનો માણસ છે અને એવું ના કહેવાય. લે હટજો તા એ પેલા આગેવાન કન જીએ લેન જીએ એવાને
એટલે મને ખબર નહીં ગોમનો માણસ છે.
તાણે
અલ્યા એવું તો મને એ કઈ ગયો છે યાર કે હું મોહણામાં જઉં છું, જાય.
પણ એ હા સુકી થઈ ગયા છે મોહણોમાં.
અલ્યા એ જાય, આપણા બધાનું મોહણામાં કાઢાય એવો માણસ છે રે. એ તો જો પાવડો લઈને પોણત કરતો હોય એ તરમાં.
ના પાવડો લઈને નહીં જોયો, પેલો આપણા ગામનો મોહણો નહીં ઈ હતર હું જોયો.
એ તું મોહણામાં જોઈને આવી કે
ઓવે એટલે જ દોડતો ને દોડતો આવ્યો 2 કિલોમીટર છે.
અલ્યા તારી વાનો કોઈ ખોટું તો નહીં લાગ્યું કે લ્યા પાછું હું એ પાછું ઘણો બધો ભળસકાયો છે પાછો મને.
અરે હું વિચારો જ દે
અલ્યા અમાર બે માથાકૂટ થઈ હતી થોડી, થોડું દોઢું બોલવાનું છે તો થોડું ના આવે તો કદાચ જતો રહ્યો હોય તો તું હેડજી.
ઓય હતર લે હટજો તઈ હટજો હટજો.
ટ્રેક્ટર વાળો લાયો ને વાટ જઈને થાક્યો છે કે ડીઝલ થઈ રહ્યું છે શિકાર એને તો સમજણ પડતી નહીં. અલ્યા હું ચાલ્યા ભાઈ છેમ દોડો છો?
અલ્યા પેલો ઉદ્યોગ ખરો ને આપણો ઉદ્યોગ, એ રહ્યો જોશે મોહણામાં, બરોબર
અલ્યા એ તારે તો મને એમ કહેતો હતો કે હું એ મોહણી એમ જઉં છું કે ઓવે મને મોહણી એમ જવા કહેતો હતો.
કહેતો તો. અલ્યા હું તો ખરેખર હું તો મજાકમાં લેવું છું, આ તો હાસુ મોહણામાં જ જતો રહ્યો લાગે છે.
હે તને એમ કહેતો હતો?
અરે ઓહો કાળુબા મને કહેતો તો
અલ્યા શીન તો તને એમ કહેતો હતો.
હું જોઈને આવ્યો છું મોહણો, આપણા જૂના ગામમાં મોહણો રે ને ઈ હતર જોયો છે ને તો.
ઓય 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 કોઈ વાત મોન, પણ હું સકા જોઈને આવ્યો છે એટલે
એક કામ કરો લખુભા, એક કામ કરો, અને પેલા સીન બોલાવ કાઢો પિન્ટો ભમરભાને અને ગોમના બે ત્રણ જણા બોલે લેવો, આખા પૂંપો પૂંપો ખાધે પેલી ઉતારીને કે એને.
એ વાત સાચી છે.
હે કોઈ ઘેર માથાકૂટ થઈ મેટર થઈ ગઈ લાગે કો
અને પાછો મારા છે પાછું ઘણું દોઢું બોલીને જોશે પાછો એમ આવા બે
એવું છે તો રીબે ચડી લાગે. તું ભાઈ પેલા બોલાતા ચિંતા ના અમે જય છીએ નો નો.
હા થાય
હા લડો
હાર થાય જો.
પિન્ટો તો હાર્યો છે, આપણે પિન્ટાને બોલાવવાનો છે.
હારો હારો હડો.
હા.
તાન લડો. અલ્યા એ કાળુબા
એ કાકા, ઓ કાકા, ઓય પેલા ઉદ્ભાન જોયા તા
ઓ ઓ
ઉદ્ભાન જોયા તા કાકા? ઉદ્ભાન
ઓ વાહ, પેલી શોક મોહણમાં પડી રહ્યો.
છે
લેડો
અલ્યા
કાકા, મોટું બતાવજો.
હા
ઓહો ખરેખર કેળમાં છોકરું છોકરું ગમમાં ખોલવા નીકળ્યો છું. બોલો
તાણા અલે આમાં જોજે મારામાં
હું છે
થોડા શેટા રાખજો તમે, થોડા શેટા રાખા લે.
હું છે?
હા
અલે પણ છે હું
એકી થાપે તારા દોત પાડી નાખ્યો ને આખી જિંદગી ગોઠિયા ખાતો ફરે.
ઓહો, હવે તો પોણતમાં એ ગુનો કર્યો. શેમ શું હતું?
પોણતમાં આવીને એ જ ગુનો કરે છે. ઓમાં મોહાણામાં શેમ ના ટળ્યો તું?
શેમ મોહણ?
આખા ગામમાં કહેતો હેડ્યો મોહાણામાં જતો, મોહાણામાં જતો, અમારા મંચે ટૂંપો ખાવા જાય છે.
અલ્યા તારી ખરેખર આ મૂર્ખો નહીં દેખાતું હોય, પાવડો લે જતો હોય, પોણતમાં જતો હોય કે મોહણતમાં નહીં જતો હોય. પણ
અમે કોઈ એમને તો નહીં આવ્યા તમારા ઓહનો હો.
તાણ
એક તમે મારા હા આયા
એટલે પણ અમારા મંચે તમારા ઘેર કોઈક મેટલ બની ગઈ છે, તમે રીમો રીમો પાવડા પોણત કરવા બદલે હેડે આવો છે. આ મંચે કે મોહાણામાં જતા. આ તો તમે ત્રણ ચાર ત્રણ ભેગું કીધું એટલે આ વાત વાત મળી થઈ.
ખરેખર આમાં શું છે ખબર છે? સવાર સવારમાં આપણે ઘેરથી નીકળીએ ને અને કોક થોડું ઊંધું બોલે કે
ઓહો, આપણે વહેલા લાગવા નીકળીએ ને ડબલું ભરીને એમાં લોસા પડે છે.
હા, એટલે કોક થોડું ઊંધું બોલે એટલે આખો દાડો ઊંધામાં જ જાય.
એટલે ડબલા લોસા પડ્યા હતા
ડબલા નતા ઓછા પડ્યા. હું નીકળ્યો ને અડધામાં ઓછા નહીં પડ્યા.
ભગવાન લોસા પડ્યા હતા,
તાણ ના ઘર બેઠા હરખી જમીન હતી
હું સવારમાં નીકળ્યો, હરખી જમીને હતી,
પોતાની નથી.
પોતાની નથી, પણ અમારો સો પડ્યો તો લખુબા બીજું
મારા ઓળશાના હજી શિયો લોસો પડ્યો હવે અને તો આખું પૂછવામાં તો કોઈ બાસી જ નહીં મેલ્યું.
ખરેખર લખુબા હું ખબર છે, હવારમાં જેવો પાવડો ખભો કરીને હું નીકળ્યો, પોણતમાં કેટલો હરખથી માણસ જતો હોય અને હવારમાં જેવો નીકળ્યો પણ લખુબા ખર,
અલ્યા પણ તું તો પોણતમાં જતો તો, કોઈના લગ્નમાં નતો જતો યાર,
પણ એ બધું નતું દેખાતું, એ માણસોને દેખાતું નતું.
એટલે કન નતું દેખાતું.
આમાં અને હું કેવું, મારે એને જ પોતે નતું દેખાતું કે હું ખભા પાવડો કરીને માણસ હું કા પોણતમાં જતો તો એ કે સેવું પડે, પણ મારે શું કહેવાનું કે હું હોણમ જઉં છું. લખુબા કોઈ યાદ આવે છે?
એટલે આ દાડો તમે ઓનો બગાડી.
હું તો એવું પૂછ્યું તું એટલે
પણ તમારા આ દાડો વહેલો વહેલો બગાડો શું આવતો હતો?
હું શું બગાડ્યો છે?
તાણે દગડો પણ હમણાં તો પોણતમાં થતો તો મને દેખાતો થતો, તમે પૂછો પણ ઊંધું બોલો કે ના બોલો.
તમારે બગડ્યો દાડો? અલ્યા મારે થોડી મિસ્ટેક થઈ ગઈ છે બોલવામાં. હું કીધું શો ઉદય શો ઉપડ્યા છે, અને મને લખાઈ છે વાત કરી, એટલે પછી દોઢઈમાં ને દોઢઈમાં બધું હેડી ગયું.
આ તો બધું મને હમો મળે, મને એમ કીધું, પેલા ચિંટુડાને એમ કીધું.
અને મોહણોમાં હું લેવા જતા ને તમે?
તાણે
હું હોણમ છે જતો, અઘવા જતો એ તો હું તો ખાલી મોહણમ તો ખાલી ડબલા જ જતો અને ડબલા જઈને તરત પાછો પોણતમાં આવતો રે. હું તો
ખરેખર મારો ઓળશો આર્યો મોહણોમાં ઘવાઈ ગયો છે ને એમાં પેલો ચિંટુલાઈ બધા લોસા માર્યા છે. કાળુબા, મારા પેલી પાઇપો વાળવાની છે એટલે હું તો જઉં છું બરોબર. તમારે જે કોમ હોય પટાઈ ગયો.
મારા ટ્રેક્ટર આવે છે.
અને તું જીઆય પેલી સાસની થેલી લાઈ,
તાણે મારા ટ્રેક્ટર આવે છે.
લાય લાઈ લાઈ
લાઈ સાસની થેલી બસ તાર
હા તાણે મારા ટ્રેક્ટર આવે છે,
લાઈ એ હા ભળો છે નાઠા વળી.
હું આમ જઉં કે
આમાં એક કામ કરો કે આ બે સાયડા વાળો આયા છે હું ખાતા હોય ગયું
એ વાત તમારી હાચી, પણ મારે બી પાઇપો કોક
એ તો પાઇપો તો આ દોમ ફરફૂટી જાય.
મારા ટ્રેક્ટર આવી ગયું.
ટ્રેક્ટર આવશે ને પછી ભરાઈએ છે.
ના પણ મારા ટ્રેક્ટર આવી ગયું છે,
નરવી પડી.
જરૂર પડે.
બે મજૂર કર્યા છે, ટ્રેક્ટર આવી
ઓહો,
આ તો કીધું બે સાયડા વાળા હોત તો હું ખાતા હોત.
ગયું. ના ના, મારા ટ્રેક્ટર આવી ગયું.
છોકરો ઉપાડી જાય.
સારું જતા ખરેખર આખો દાડો હોય ને મારું બગાડ ના.